આજના સોશિયલ મીડિયાના જમાનામાં અવનવી એપ થકી શેરબજારમાં રોકાણ કરવા માટેની અનેક સ્કીમો અને એપ્લિકેશનો બજારમાં ઉપલબ્ધ થઈ છે, પરંતુ આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો એ કોઈને ખબર નથી. ત્યારે ફ્રોડ એપ્લિકેશન થકી લાખો રૂપિયાનો ચૂનો લગાવતી ગેંગ નવસારી જિલ્લામાં સક્રિય થઈ છે. જેમાં વિદેશમાં બેસી ડમી શેરબજારની એપ્લિકેશન બનાવી રોકાણ કરાવી સારો ફાયદો આપવાની લાલચ આપતી ગેંગ સક્રિય થઈ છે, જેમાં અનેક લોકોએ પોતાના મહેનતના પૈસા ગુમાવવાનો વારો આવ્યો છે. નવસારીમાં પણ આ જ રીતની ઘટના બની છે, જેમાં વોટ્સએપ ગ્રુપ બનાવી રૂપિયા 21 લાખની ઠગાઈ કરવામાં આવી છે. 13 Black Rock Stock and Institutional Club નામથી એક એપ્લિકેશન શરૂ કરવામાં આવી હતી અને વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું હતું, જેમાં રોકાણ કર્યા બાદ સારો મુનાફો કમાઈ આપવાની લાલચ આપવામાં આવતી હતી. જેમાં નવસારીના કેતન પટેલે પહેલા 10,000 રૂપિયા રોક્યા હતા, જેને 2 અઠવાડિયામાં રૂપિયા 12,000 મળતા વધુ લાલચ જાગી હતી અને ટુકડે ટુકડે જુદી જુદી બેંકોમાં કુલ રૂપિયા 21 લાખ જેટલી માતબર રકમ રોકાણ કર્યું હતું. કેતન પટેલને જ્યારે પોતાના પૈસાની જરૂર પડી અને તેને ઉપાડવાના પ્રયત્નો કર્યા ત્યારે ફાઇનાન્સ કંપની દ્વારા હાથ ઊંચા કરી દેવામાં આવ્યા હતા. જોકે પોતાના સાથે છેતરપિંડી થયાનો અહેસાસ થતાં આ સંદર્ભમાં તેઓએ નવસારી સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ હાલ નવસારી સાયબર ક્રાઇમ પોલીસ ચલાવી રહી છે.
રહેવાસી જલારામનગર, નવસારી. મારી જોડે વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરાવીને, અલગ અલગ ગ્રુપ બનાવીને શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટના બહાને નકલી એપ્લિકેશન પર બધું મોબાઈલમાં ડાઉનલોડ કરાવી અને એના દ્વારા શેર માર્કેટમાં રોકાણ થતું બતાવીને ફ્રોડ કરવામાં આવેલું છે. આવું જોનાથન સિમોન, જે યુએસના શેર માર્કેટમાં એક મોટું નામ છે, એ નામનો યુઝ કરતા હતા અને એ બ્લેક રોક સ્ટોક રિટેલ કંપનીનો ઉલ્લેખ કરીને ઇન્વેસ્ટમેન્ટ કરાવતા હતા અને ટોટલ મારી પાસે 21,60,000 જેવા પૈસા એમણે ટ્રાન્સફર કરાવી લીધા હતા અલગ અલગ બેંક એકાઉન્ટોમાં. અને એ ઓનલાઈન એપ્લિકેશનમાં શેર ટ્રેડિંગ દ્વારા એ લોકો મને એરાઉન્ડ 62 લાખ જેવા એના થયા એવું બતાવતા હતા, પણ પછી છેલ્લે જ્યારે મેં ઉપાડવાની કોશિશ કરી ત્યારે ઉપાડવા નહોતા દીધા, એટલે મેં સાયબર ક્રાઇમમાં મને જેવો આ ખ્યાલ આવી ગયો કે આ ફ્રોડ થાય છે, એટલે 5 તારીખના રોજ મેં, 5 ફેબ્રુઆરીના રોજ મેં સાયબર ક્રાઇમમાં કમ્પ્લેન કરી દીધી હતી.
Navsari cyber crime police station में एक एफआईआर दर्ज हुई है टास्क फ्रॉड से related under IT Act and IPC। इस एफआईआर के तहत कंप्लेनेंट किरण दाजी भाई पटेल ने in a series of investment कुल 21.6 लाख रुपीस फ्रॉडस्टर्स को गंवाए हैं। ये एक फ्रॉड नेटवर्क है जो व्हाट्सएप ग्रुप के थ्रू फंक्शन करता था। इन्होंने लोगों को व्हाट्सएप पे लालच देके कुछ इन्वेस्टमेंट मांगी, फिर ये वही इन्वेस्टमेंट पे कुछ रिटर्न्स बना के कंप्लेनेंट को वापस किया। इसके आधार पर कंप्लेनेंट का भरोसा जीता और कंप्लेनेंट से टोटल 21.6 लाख रुपीस इन्होंने लिए। कंप्लेनेंट जैसे जैसे पैसे देते गए, उनको फेक स्क्रीनशॉट्स मिलते गए, लेकिन इसके बाद इन्होंने कोई पैसा कंप्लेनेंट का वापस करने से इनकार कर दिया। इस आधार पर कंप्लेनेंट की एफआईआर हमने रजिस्टर की और इन्वेस्टिगेशन जारी है। इस नेटवर्क से रिलेटेड जो भी लोकल लोग हैं, उन सभी की इन्वेस्टिगेशन जारी है और जल्द ही हम इसके और डिटेल्स अपने पास मौजूद करवाएंगे।